રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામ ખાતે થયેલા વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયેલ હોય તેવા ગામ લોકોનો આક્ષેપ સાથે તપાસની માંગણી કરતા તાલુકા પંચાયતની ટીમ પોલીસ બંદોબસ્ત વચ્ચે તપાસ માટે પ્રેમનગર ગામ ખાતે પહોંચી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ખાતે બે હજાર અઢારથી બે હજાર ચોવીસ સુધી થયેલા વિકાસના કામોની અંદર હલકી ગુણવત્તાના કામગીરી થયેલી હોય સાથે સાથે કામોની અંદર ભ્રષ્ટાચાર થયેલો હોય અને મંજૂર થયેલા કામોના ના થયેલા હોય તેવી આક્ષેપ સાથે ગામ લોકો દ્વારા ત્રણેક મહિના અગાઉ તપાસની માંગણી કરવામાં આવી હતી તેને ધ્યાનમાં રાખીને તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીએ એક ટીમ બનાવી તપાસ અર્થે પ્રેમનગર ગામ ખાતે મોકલી હતી તેની અંદર થયેલા કામોની તપાસ કરવામાં આવી રહી છે સાથે સાથે રેકોર્ડની પણ તપાસ કરવામાં આવી રહી છે ગામ લોકોનો આક્ષેપ છે કે જે વિકાસની ગ્રાન્ટ આવી હતી તેની અંદરથી મોટાભાગની ગ્રાન્ટ માત્ર કાગળ ઉપર જ વપરાયેલી છે આ કામગીરી સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટર સરપંચ તલાટી એકમ મંત્રી અને મંજૂર કરનાર અધિકારી સહિતના લોકો ઉપર ભ્રષ્ટાચારના ગામ લોકોએ આક્ષેપ લગાવ્યા હતા યોગ્ય તપાસ થાય સરકારશ્રીના નાણાંનો થયેલો ભ્રષ્ટાચાર બહાર આવે ભ્રષ્ટાચાર કરનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી હતી લાખો રૂપિયાના કામોમાં ગેરરીતિ થઈ રહી હોય તેઓ

તમે કેવા પ્રકારના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવી માગણી આઈટીઆઈમાં કરી હતી મેં સાહેબ ગામના અંદર છો આજ દિવસ સુધી ગામના આટલા લોકો અહીંયા તમારી સાક્ષીમાં હાજરી છે પણ જ્યારે સફાઈનું આજ દિવસ સુધી જીરો પર્સન્ટ આ ગામની સફાઈ છે ગામનું બોર્ડ પણ દેખાતું નથી એકદમ જીરો પર્સન્ટ સાફ સફાઈનું છે ગટરની લાઈનમાં જુઓ તો એટલો મોસ્ટ મોટો ભ્રષ્ટાચાર છે પેવર બ્લોકમાં જુઓ તો એટલો મોટો ભ્રષ્ટાચાર છે અને જે જૂના કામો હતા એ કામોને રિપીટ કરી અને એની અંદરથી પૈસા ઉપાડેલા છે અને એ એવી રીતે દર્શાવી અને પૈસા ઉપાડેલા છે જે વિકાસના કાર્યો ખરેખર થવા જોઈએ એની સમયે અમારા ગામમાં એકદમ કામ છે અમારું માગણી સાહેબ એક જ છે કે આ સરપંચ ને અમે બહુ રજૂઆતો કરી તાલુકામાં જિલ્લામાં બધે રજૂઆતો કરી પણ જાણે બધા અધિકારીઓ આ તંત્રની અંદર હોય એવું લાગે છે અમને વારંવાર અધિકારીઓનું પ્રેશર આવ્યું જે રિટાયર્ડ જે અહીંથી અધિકારીઓ જે બીજી જગ્યાએ જતા રહ્યા એ લોકોએ અમને ઓફર આપી કે તમારે શું જુએ છે કેટલા પૈસા જુએ છે આવી અમને ઓફર આપી પણ સાહેબ અમે અમારા આરટીઆઈ કરી છે મેં અમારા ખિસ્સા ભરવા માટે કે અમે યુવાનોએ ખિસ્સો ભરવા માટે નથી કરી એક ગામના હક અને અધિકાર માટે

તરીકે આ ગામમાં ગામના લોકો ગરીબ લોકોનો હક અને અધિકાર છીનવાય નહીં અને આ ગામ પણ ભલે શરૂઆત લેટ કરી છે પણ અમારી આગળની શરૂઆત ગ્રેટ હશે એવો અમને વિશ્વાસ છે અને ગામ લોકો અમને જે બધું હવે શું માગી અમારી માગણી એક જ છે કે જે સરપંચને જે પોતાના યુવાનો થકી જે ગામના આગેવાનો થકી જે સરપંચને ચૂંટ્યો ખરેખર એને વિકાસ લક્ષી જે કાર્ય કરવા જોઈએ એને વિકાસ લક્ષી એક પણ કાર્ય કર્યું નથી આ જે યુવાનો રજડી રહ્યા છે આગેવાનો રજડી રહ્યા છે ઘણા લોકોએ પોતાના એક દીકરા સમાન તરીકે એમને ચૂંટ્યા ત્યારે ઘણી બધી આશા અને અપેક્ષાઓ હતી એની અમે એકદમ ઝીરો પર્સન્ટ કાર્ય કર્યું છે તો અમારી એક જ સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા લોકોને જો તમે પદ ઉપરથી નહીં હટાવો તો આ ગામમાં ખરેખર આ ગામ દેવા ડૂબી જશે આ ગામમાં જે વિકાસ થવાની છે કે આ ગામ બહુ નીચે દબાઈ જશે તો મારી વિનંતી છે કે લોકોને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ મારું નામ ઠાકોર ભરતભાઈ બાબુભાઈ